સમાચાર મળી રહ્યા છે વાગરાથી. કોઠીયા ગામની સીમમાંથી કતલના ઈરાદે લઈ જવાતા ગૌવંશને પોલીસે બચાવ્યા, 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરાયો. કોઠિયાથી ભેરસમ જતા માર્ગ પરથી ગૌવંશ ભરેલ ટેમ્પો સાથે એક આરોપીને વાગરા પોલીસે ઝડપી પાડ્યો. ટેમ્પો સહિત 7.31 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાગરા પંથકમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાને આધારે વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultariya સ્ટાફના માણસો સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ટાટા ઇન્ટ્રા ટેમ્પો નંબર GJ 16 AW 9655, જેમાં કતલ કરવાના ઈરાદે પશુ ભરેલા છે, જે ટેમ્પો કોઠિયાથી ભેરસમ જવાના માર્ગ પરથી પસાર થવાનો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આધારે વાગરા પોલીસ મથકના પીઆઈએ તાત્કાલિક સ્ટાફના માણસોને કોઠિયાથી ભેરસમ જતા માર્ગ પર નાળા પાસે વોચમાં ગોઠવી દીધા હતા. બાતમી મુજબનો ટેમ્પો આવતા જ પોલીસે તેને અટકાયત કરી સાઈડમાં પાર્ક કરાવી ટેમ્પોમાં તપાસ કરતા ટેમ્પોમાંથી એક સફેદ કલરની ગાય, જેને ટૂંકા દોરડા વડે અતિ ક્રૂરતાપૂર્વક બાંધેલ જણાઈ હતી. તદુપરાંત ગાયને ખાવા માટે ઘાસચારો કે પીવાના પાણીની પણ વ્યવસ્થા રાખેલ ન હોવાનું ધ્યાને આવ્યું હતું. વધુમાં પશુ હેરાફેરી કરવા માટે અંગેનું કોઈ સક્ષમ અધિકારીનું પાસ પરમિટ પણ મળી રહ્યું ન હતું. જેથી ગેરકાયદેસર રીતે પશુની હેરાફેરી કરવા બદલ પોલીસે 25,000ની કિંમતની એક ગાય, ટાટા ઇન્ટ્રા ટેમ્પો નંબર GJ 16 AW 9655, જેની કિંમત રૂપિયા 7 લાખ, એક મોબાઈલ કિંમત રૂપિયા જેની કિંમત 5,000 તથા રોકડ રૂપિયા 1,930 મળી કુલ કિંમત રૂપિયા 7,31,930ના રૂપિયાનો મુદ્દામાલ સાથેનો જંબુસરના રોશન પાર્કમાં રહેતા માઝ મોહમ્મદ હનીફ કુરેશીની અટકાયત કરી હતી અને ગેરકાયદે પશુ હેરાફેરી કરવા અંગે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ ગુનામાં સંડોવાયેલા મુસ્તાક કુરેશી સહિત સદથલા ગામેથી ગાય ભરી આવનારને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.